ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરું, બધા મજામાં છો ને? I hope કે બધા મજામાં જઈશો. તો મિત્રો આપણે સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો આજનો વિડીયો આપણે કર્યો છે સાંજના 5 વાગ્યે વિડીયોની શરૂઆત કરી છે. ને અમારે જો કબૂતર બધા છે ને બાજરાના દાણા સરે છે. જો આ બાજુ હવારે નાખ્યા હતા ને એ સરે છે અત્યારમાં. અને કંઈક બેઠા ઉપર અત્યારે તો ઓછા હોય, સવારમાં વહેલા દાણા નાખીને તો એ બહુ બધી એટલે આમ બધા એમ લાગત બેઠા હોય, સરતા હોય બધા. અને સવારના અમે આજે નવું કામ ઉપાડ્યું છે. તો એ જો અહીંયા બાજરો ધોકાવાનું કામકાજ ચાલુ હતી. જો આ ડુંડા નીચે લઈ લીધા ને પછી હેઠે દાણા કર્યા હોય ને ગાહણી સલાખીમાં એ ઓલી બાજુ બધી નાખી દીધા. એ ખાય છે. હવા નાખ્યા હતા ખિસકોલા એ બધું ખાય. જો ખિસકોલા ઉલ્યા કણે છે. ક્યાં પૂરો તું સપલ પહેર, પગમાં ઊનું લાગે, પગમાં ઊનું લાગે. તો હાલો ડાયરો, આજ તો અમે નવા દિવસે નવું કામ ઉપાડ્યું હતું. આજ તો બાજરો ધોકાવાનું કામકાજ ઉપાડ્યું હતું. થોડોક રહ્યો છે, એમાં કલાક દોઢ કલાક જેવું થાય એની ધોકાઈ નાખીએ.
આપણે રોજ રોજ નવું નવું ધોકાવાનું કામકાજ હાલે છે ડેલી.
હમણાં 3 દિવસથી મિત્રો અમે આજથી 20 વર્ષ જૂના જમાનામાં વયા ગયા છીએ અમે.
હા,
હાથે બધી ધોકાવીને કાઢવાની.
આજના વિડીયોમાં ટાઇટલ એ લગભગ રાખવાની છે જૂનું. જો આવી રીતના
25-30 વર્ષ જૂના જમાનામાં વયા ગયા અમે બધા.
જો
ધોકાવીને પેલા બધી ધોકાવીને જ કાઢતા હતા.
ધોકાઈ ધોકાઈને બાજરો કાઢવાનો છે.
10-15 દી ખળા હાલે. ભાઈ મગ લઈને આવ્યા.
મેં લીમડા હેઠે ફૂટવા હતા ને તે ફૂલડા ગરી ગયા.
એ તો હારા નહીં, પોર તો ચૈતર મહિનાનો
પણ ખસડી કડવી ન લાગે.
એ તો લાગે ને, દવાઈ કડવી ન લાગે,
તો દવામાં વાંધો ન આવે પણ ખીચડીમાં વાંધો આવે.
શું વાંધો આવે ભલે.
એ ખબર. કોક કોક કાકરા છે ને તે મેં ખાધા.
એવું કેમ મિત્ર? હે એ દવા કડવી ઝેર હોય તો એ વહી જાય, આ બીજામાં કડવું થોડુંક પેલું લાગે ને તોય ન ગળા હેઠું ઉતરે.
પણ આમ તો કીધું છે સમય સમયનું સારું લાગે.
ભાઈ અહીં ભાઈ ભાઈ આવ્યો તગારું,
અહીંયા બહુ જીવડા આયા. બા તોય બેઠા છે, હું વી આવી.
બા ઓલા કણે તગારું લઈને બેઠા છે.
હું ના બેઠી હતી, હું વી આવી એમ છે.
બા અહીંયા ઉપડું લઈને બેઠા. ભાઈ અહીંયા બેઠા હતા, અહીંથી પાછા ઓલા કણે વહી ગયા.
જવું છે.
<laughs> ઓલી ઝીણી ઝીણી ઘૂગ્યું આવે છે ને આંખે પાપાને સોટી જાય મળે, પછી ઘવડે બહુ આવે.
ચીવડા આવે ઝીણા ઝીણા નકરા. મોઢે જ બે હાથ મળ્યું ચોટી જાય.
હાલો ડાયરો, હવે આપણે હને પેલું બાજરો ધોકાવાની પેલા હને થોડોક નાસ્તો કરી લઈએ આપણે. તરબૂચના સિઝનનું પેલું તરબૂચ આપણે આવી ગયું. ગઈકાલે હું ને કલ્પે ગયા હતા ને તે વળતા 10 કિલો તરબૂચ લેતા આવ્યા.
હાલો મિત્રો, તરબૂચ છે ને કપાઈ ગયું છે.
ઈ છે
બહુ જામે એવું છે નહીં, પાકું સારું જો, લાલ લાલ નથી આખું.
એવું હોય આપણે ખાવાનું કામ છે ને.
આ બાજુ મગનું કામ હાલે. તમારે નથી સોનુબેન ખાવાની?
ખાવાનું છે અમને આપજો હો.
હે સોનુબેન, હે સોનુ, સોનું રોવું આવતું હતું.
સોનુબેન ને રોવું આવ્યું એટલે બોલવા
કેવું છે મીઠું રાખ્યું?
બાળકો શાકે
કેવું છે નવ્યા?
ગળું.
ગળ્યું? જો તરબૂચની પાલટી હાલે.
ત્યાં તો સારું ગળ્યું હો.
હાલો, જેને ખાવું હોય આવી જાવ તરબૂચ ખાવા. જો અમારા ટાઈગર ને શેરુ ને
તરબૂચ મીઠું જ હોય, કડવું ના હોય.
ભરી બધા.
ભૂરી ને બધા તરબૂચ ખાવા આવી ગયા. જો એક આમ બાપુ પાસે રહ્યો, બધા તરબૂચ ખાવા આવી ગયા. અને આ તરબૂચ સુધારાઈ ગયું છે
હાલો આપણે મસ્ત મજાનું ટાટું ટાટું હે. જોકે બહુ ટાટું નથી થયું, કેમ કે સવારની લાઈટ
ફરીજમાં હતું.
હવાની લાઈટ જ નથી.
વહી ગઈ છે.
આપણે હમણાં 15 દી મહિનાના લાઈફ ક્યાં આવે છે?
હા હા, ફૂલ આવે જ છે, ડીમ આવતી જ નથી.
ફૂલ આવે તે.
આ ઠંડુ ઠંડુ તરબૂચ ખાઈ લીધું અને કલ્પેશ જો મંડી ગયા ચા પીવા.
ગરમ ઠંડુ ખાય ને માથે ગરમ કરવાનું એટલે બફાઈ જાય.
એમને ઠંડુ કર્યું, હું ગરમ કરી દઉં.
<laughs>
અહીંયા બેજા બેજા.
ઠંડુ તરબૂચ પેલા ખાઈ લીધું,
હાલો ડાયરો, જો ચા પીવા આવી જાવ. ઠંડુ ખાઈને પછી ચા પી લેવાની.
પેલા તરબૂચ ખાધું ને ચા પીવાની.
બાપુને જો ચા વગર ના હાલે એટલે ચા બનાવી ગાબા.
હા લે,
પી લેવાય ને.
ગામમાં ઘણા હોટલ છે.
એવડું મોટું બોટાદ સિટી તમને ક્યાંય ચા નો કેટલી વાળો ન મળ્યો? બપોર લઈ થોડા તમે દવાખાને હતા.
12 વાગી ગયા. 12.
બાની દવા લેવા ગયા હતા.
આજ બાની દવા લેવા ગયા હતા કાબા?
હા,
આજ શું કીધું ડોક્ટરે?
ડોક્ટર આજ લોહીનો રિપોર્ટ કરાયો.
<laughs> રિપોર્ટ કરાવીને ટીકડા આપે કા?
હા, ટીકડા આપ્યા.
ડોક્ટર શું કે દવા આપી દે, બીજું કાંઈ ન કે.
હા, તમારે પીવી જ જોઈશે એમ કે, આ તમારે પીવી જ જોઈશે.
<laughs> કેટલીક પીવી કઈક તાય પી પીને ધરાઈ ગયા હવે કઈ. <laughs>
2 વર્ષથી તો પીવે,
તમને મટી જાય ને.
હા, બે ને આજકાલ કરતા 4 વરા થઈ ગયા.
ત્રણ વરા થઈ ગયા.
3 વર્ષ થયા.
કોરોના આવ્યો એ વખત.
હા, એ વખત.
હેલો ડાયરો ને રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? જય માતાજી બધાયની.
જો આપણે તો બપોર કેરનું અત્યારમાં કામ આપણે ઉપાડ્યું છે મગ સાફ કરવાનું. જો અહીંયા છે મગ ને આપણે કરવી છે મગ સાફ. મગ સાફ કરી પણ આ માખ્યું ને ઓલી ઘૂઘી આવે ને જીવડા એ હક નથી લેતા, મેં મોઢે આવીને બે જાય. વંશુ જાતો દીદીને કાંઈક લેવું છે. હાસન બધા કમેન્ટ કરતા લાજમાં દેખાય છે કે નહીં હારે ખાવામાં. લાજ કાઢવી હારે પણ ખાવાની મજા આવે ને બધા એક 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 જણા બેસી હારે મજા ન આવે. ઓલું બધા હારે બેઠા હોય ને તો ખાવાની મજા આવે. અને અમુકનું લાજમાં તો બે કોળિયા વધારે ખવાય દેખાય.
મારે આવું કે બે ગોળિયા વધારે ખાધા
આ જો અમારે બાકી બે કોળિયા વધારે ખવાય દેખાય નહીં ને કોઈ કાબા લાજ શેડો આડો હોય ને.
દેખાય ને દૂધ નો વાટક્યો ભરીને પી જવાય લાજમાં લાજમાં,
જો બાકી દૂધનો વાટકો ભરીને પી જવાય દેખાય તો નહીં.
દેખાય તો નહીં ને.
હા, એવું કાંઈ ન હોય, બધું દેખાય પણ આપણે મર્યાદા થોડોક આડો શેડો રહે ને એમ. અને પછી એકલા ખાવા મજા ન આવે એટલે બધા હારો હાર બેસી જાય એમ બધા હારે હોય આખી ફેમિલી.
બધા હારે ખાવા બેઠું, બધા હારે
પેલા તો દકુન પપ્પા વાટે બે હતા ને, હવે પછી એમને વાટે ન રે, બધા હારો હાર બેસી જાય. એને પપ્પા આવે મોડા ને પછી એકલા એકલા એ ખાઈ લે. એટલે આપણે બધા બસા પાલટી ને કાકા ને બા ને બાપુ ને બધા હારે હારે ખાઈ લેવી.
હુઈ જાય ને હુઈને જાગીને ખાવી તો ભૂખે ઓલી
પછી ભૂખે અડધી વહી જાય ને પછી એટલું ખાવાનું ન હાલે, ભૂખ મરી જાય બધી.
ખાવાનું ન હાલે, ઓલી અંદર હારે ખાવા બેસી જાય.
હા, બધા હારું હારે બે કોળિયા ને વધારે ખવાય. હાલો તે બધું આવું એવું હરખું બધું કામ હાલે છે. અને જો આપણે કાકાનું કામ હાલે છે ધોકાવાનું. સવારનું કાકાએ બાજરીનું કામ લીધું છે કાકા?
હા, હજુ સવારનું ખળું હાલે છે, હજુ પૂરું નથી થયું, પૂરું લગભગ નહીં થાય, કારણ કે આ સવારનું હાલે છે.
પૂરું નથી થયું, લગભગ થાશે નહીં આજ.
પણ આ સોયાબીન નતા તો ઉપણવાના ધોકા,
સોયાબીન ઉપણ્યા.
હા, સવારના વારામાં પાછા સોયાબીન લીધા, ધોકાયા ને ઉપણ્યા કાબા.
સોયાબીન નો ઉપડ્યો હોત ને તો હારે હારે બે ધોકાવરાઈ હોત ને તો બસ ખૂટી રહે.
હા, અને બા વહી ગયા તા ગામમાં દવા લેવા અને એમ વહી ગયા તા દવા લેવા, ભદ્રાવડી ગયા તા. એમ બાની ગામમાં રિપોર્ટ કરાવવા ગયા ને બે ભદ્રાવડી રિપોર્ટ કરાવવા ગયા. બાના રિપોર્ટમાં કેમ આવ્યું બા?
મારે 9% લોહી.
9% તો મારે કેમ 7% આવ્યું? બોલો, મારે આમ કેટલું લાગે છે તો મારે 7% લોહી. બોલો, શી ખબર, મને તો વહેમ આવી ગયો. ઘરે આવીને તો ઘડીક માથામાંથી નીકળ્યું નહીં, મગજમાં ગીરી ગયું કે મારે 7% જ લોહી રહ્યું એમ.
મગજમાં ન લવાય તે લાયક.
એમાં તે ઓસામપુર ઓઝીશન ભરીને લોહી લીધું ને તે શક્કર આવવા માંડ્યા. મેં કીધું એક તો લોહીની ટકાવારી ઓછી હતી ને ઓઝીશન ભરી લીધું લોહીનું.
અને આમ તો લોહી ગમે સારું ગમે હોય ને એશનમાં ભરે ને એટલે કાળું જ લાગે, એવું લાગે.
હા, એટલે કાળું જ લાગે, કાળું ને હાવ પાણી જેવું લાગ્યું. અને અજીસન ભરી લીધું ને તો શક્કર આવવા માંડ્યા.
કલ્પેશ ને એટલું લોહી ઘાટું છે ને તો એ એટલે આમ ભરે ને એટલે ઈ કાળું જ દેખાય.
આ જો અમાર કાળું દેખાય. જો સોનું બેન આયા રોતા રોતા, કેમ રોવું આવ્યું? હે બેન બા, કેમ થયું? આમ બોલ તો ખરા. વંશિકાએ શું કર્યું? દીધું નહીં તે.
તો હાલો મિત્રો, આપણે છે ને બા અત્યારે બપોર છે ને આવડા રહ્યા ને આ સોયાબી છે ને આ મગ છે. મગ ને એ પલાળ્યું હતું ને બપોર, કાંધાનું સારું નહોતું થાય એવું એ પલાળી દીધું હતું.
કેવડું મોટું થઈ ગયું,
એ આપણે છે ને ગાયુંને ખવા જ દેવાનું.
મોટું મોટું થઈ ગયું,
હા, પલાળ્યું એટલે કેવડું મોટું થયું જો,
નકર હડેલું ને એવું લાગતું હતું.
હડેલું ને એવું લાગે, પલ્લેતા કેવું થઈ જાય.
સરસ થઈ જાય,
આ છે સોયાબીન જો, આવડા સોયાબીન ને આવડા રહ્યા એ મગ છે, ખરાબ થઈ ગયેલા.
ગાય ખાઈ જાય છે.
એટલે આ હે ને બપોરે પલાળી દીધા હતા, એટલે એ અત્યારે ગાયુંને ખાળો ખોળ ભેળા નાખી દેવાના. બરાબર.
હા,
અને જો આ બાળકો નાસ્તો હાલે, બિસ્કીટ ને મમરા ને એવું.
બાજુમાં.
બાય દાણા કાઢી નાખ્યા ને ખોળ જો અહીંયા અધેર પલાળેલો પડ્યો છે કુંડીમાં પર. જો આમાં ખોળ રહ્યો તગારામાં, ખોળ ભેળા દાણા નાખી દેવાના, પછી આ ગાન દઈ દેવાના. ને બાપુને મોટા ભાઈ બે દવા છાંટે જો, જાહેરમાં છાંટવાનું હાલે કામકાજ. બાપુ પંપ ભરે ને કુંડી હવે સવારે લાઈટ આવશે ત્યાં લગીને ખાલી રહેશે. દવા છાંટવા જાય છે જાહેરમાં. <laughs> જો બાપુ જાય છે પંપ ભરીને. હાલો મિત્રો, છે ને બાએ ખોળ મૂકી દીધો છે, જો મંડી ખાવા ખોળ ખાવાનું ચાલુ કરી દીધું. ને ઓલી બાજુ ગા ખાય છે ને અહીંયા પંપ ભરવા આવી ગયા સવજીભાઈ. જો
આપણે મગ ને હે ને ખાટી છાશ ને ગૌમૂત્ર પાવાનું.
ખાટી છાશ ને એવું લેવા ગયા છે. ક્યાં લેવા થઈ ગયું? આ થઈ અહીંયા એકાદ ડોલમાં ભરી લીધું હોત તો.
ડોલમાં શું ભરાવ, પેલો પંપ છે એટલે અંધાર થઈ.
જો અહીંયા રહ્યું કેરબામાં ખાટી ખાટી ગંધાય બહુ. હા
બે અહીંયા આ પંપ ભર્યો, ઓલો ગોળો ભર્યો, કાંઈ કેરબો ભર્યો,
હા, ઓલો ગોળો ભર્યો છે, આ બે કેરબા ભર્યા, ઓલો પંપ ભર્યો છે, એક કેરબો સામે ભર્યો છાશનો. અને આને છે ને શેટા રાખવા પડે, આ ગંધાય બહુ. તમે ગમે એટલા હાબુ એ નાવ ને તો એ બાસ ન જાય એની તમારે.
એટલે જીવાત ન આવે ને ગંધાય એટલે. આમાં છે ગૌમૂત્ર
આ છે ગૌમૂત્ર જો કેરબામાં. ઈ કેરબો ભરાઈ ગયો ને આમાં થોડુંક છે આવડા કેરબામાં. છાશ નાખી દીધી 1 લીટર. ને ગૌમૂત્ર કેટલું છે?
500 એમએલ ગૌમૂત્ર.
500 ml ગૌમૂત્ર છે.
આમાં છે આપણે ગાંગડા હિંગ છે.
ગાંગડા ઈંગ સીમા સાથે છે મગમાં.
હા, મગમાં
હાલો જો મગમાં સાથે
થેપ્સ ને કુકડ આવ્યું હોય ને તો આનથી વહી જાય.
વહી જાય.
ગાંગડાનું પાણી જો મિત્રો આવું હોય કઈ ધોળું, સાસનું પાણી કાઢ્યું હોય ને એવું થઈ જાય ગાંગડાનું પાણી.
ધોળું થઈ જાય, એવું થઈ જાય.
ને આ બાજુ દવાના ડબલા પડ્યા ને એ આપણે ઓર્ગેનિક દવાના જ છે, જો અહીં પડ્યા ને એ.
આમાં નીમ ઓઇલ છે અને આમાં વોલ્કેનો આકડા ને ધતુરાનું દ્રાવણ આવે ને એ છે.
હા, ધતુરાનું એવું. ઈવડી દવા બાપુ જાહેરમાં છાંટે, જાહેરમાં છાંટે ને
હા, આ સ્ટીકર છે, આ પાંદડામાં હે ને દવા ઉતારી દે પાણી.
ઉતારી દે એને. ઈ છે ઓર્ગેનિક જ દવા ને આ ઓર્ગેનિક જ હાલે છે.
એ ઓર્ગેનિક, આ પ્રાકૃતિક કહેવાય, મૂલી ઓર્ગેનિક કહેવાય.
હા, આમાં કુંડીમાં પાણી ભરીને પંપ ભરી લેવાની.
હાલો, આ છેલ્લો પંપ છે હવે, કેમ કે અંધારું થવા આવી ગયું,
સુરજ દાદા આથમી ગયા, દેખાતા નથી.
હજુ નથી આંખમાં આવી ગયું.
હવે થોડીક વાર છે, હજી વાર નથી. પંપ ખાલી કરી રહી ત્યાં સુરજ દાદા આથમી જાય.
પેલા આંખમાં જવાનું, પંપ ખાલી કરતા 15 મિનિટ રહી જાય.
હજુ જાહેર વાઢવી છે, 500 પૂળા જાહેર વાઢ લઉં. જો આ બધા પછી નાખવાની છે, જો બધા નાખવાની છે. ગાયું દોવાઈ જાય ને પછી છે ને નીણ નાખી દેવાની દોવાઈને પછી. એટલે હે ને હું ફટાફટ 4-5 પૂળા વાઢ લઉં. આપણે આ જાહેર વાઢે એવી થઈ ગઈ છે, બીજી બધી નીંદ પૂરી થઈ ગઈ એટલે આ ખાવા એવી થઈ ગઈ. ને અહીંથી વાઢવાનું ચાલુ કરવાનું. જો દાંતરડું અહીંયા પડ્યું છે, જો અહીંયા પડ્યું દાંતરડું, ડુંડાઈ નીકળી ગયા જો ઉપર. ને જો ઓલી બાજુ બાપુ જાહેરમાં છાંટે ઉપલા ભાગમાં.
એવું બતાય, એવું મસ્ત દેખાય છે, એવું મસ્ત દેખાય છે સુરજ દાદા હાથમાં
હે, તારે કયા મગમાં દવા હાલે?
એટલા મગમાં.
નાના મગમાં. આવડા જો મિત્રો આ મોટા મગ છે આ બધા રહ્યા ને, ને ઉપર રહ્યા ને એ વાંય થવા વેલા એમાં દવા છાંટવાના લે. ને હાલો મિત્રો તમને વ્યૂ બતાવું, જોરદાર છે. સુરત દાદા હાથમતા હોય એટલે વ્યૂ જોરદાર આવે મિત્રો. ઓલી બાજુ જો તો મિત્રો કેવો વ્યૂ આવે, જોરદાર સરસ મજાનો. સુરત દાદા હાથમતા હોય જો વાતાવરણ છે કે આજનું. તો હાલો મિત્રો છે ને આપણે જાહેર બધી 3 પૂળા વાટ લીધી છે, કારણ કે હવે છે ને વેળા જાજી નથી રે.
ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. ને બાળકો જો બધા
ફળિયામાં રમે છે, દર્શન ને રાજવીર ને બધા.
ચાલો ડાયરો, હવે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક છે અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો, આવજો બધાય.